હું ડૉક્ટર અંજલિ પડાયા, આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરું છું અહીંયા જીટી શેઠ આઈ હોસ્પિટલ, ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, રાજકોટ. હવે આપણે જે ચક્ષુદાન પખવાડિયાની ઉજવણી કરીએ છીએ બે ત્રણ વર્ષથી, એમાં અમને અ, સફળતા જોવા મળી રહી છે કે પહેલાં જે અમે બે વર્ષ પહેલાં જે એક હજાર લોકો આંખનું દાન કરતા હતા, એ લાસ્ટ યર બારસો લોકોનું દાન જોવા મળ્યું છે અને આ વર્ષે ચૌદસો લોકોનું દાન જોવા મળ્યું છે. તો એમાં સફળતા જોવા મળી રહી છે. અમારી ટીમ જે કામ કરી રહી છે એમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે અને લોકોમાં પણ અવેરનેસ ફેલાઈ રહી છે. તો એ બધા અમારું અ, કામ છે એ સફળ થઈ રહ્યું છે, એનાથી અમારી ટીમ બહુ જ ખુશ છે અને આગળ પણ લોકો વધારે ને વધારે આવી રીતે ચક્ષુદાન કરતા રહે એવી અમારી આશા છે. આ ચક્ષુદાન પખવાડિયાને લઈને કે અમારી પાસે અમુક દિવ્યાંગ અ, દર્દીઓ આવતા હોય છે, જે અંધાપાના લીધે પોતાના કામ અને જિંદગીમાં થોડા પાછળ રહી જતા હોય છે. તો આંખ દાન કર્યા પછી એ લોકોને એ લોકોની જિંદગી થોડી સારી બને અને સક્સેસફુલ બને એ લોકો, એનો માટેનો અમારો હેતુ છે. અને એ વિચારીને લોકો જો આગળ અમુક માન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ દૂર રાખી ને બધા ધર્મના અને બધા નાગરિકો આ દાન કરે, ચક્ષુદાન, એવી એની માટે અમે કટિબદ્ધ છીએ.